આ વિડીયોને ફક્ત એ જ લોકો જોજો જે ધોરણ બારની અંદર અભ્યાસ કરતા હોય, કેમ કે આજના આ વિડીયોમાં આપણે ધોરણ બારના પરીક્ષાનું ટાઈમ ટેબલ લખવાનું છે. એટલા માટે જે પણ મિત્ર ધોરણ બારની અંદર અભ્યાસ કરે છે એ આ વિડીયોને જરૂરથી પૂરો જોજો. તો ચાલો લખવાની શરૂઆત કરીએ ધોરણ બારના પરીક્ષાનું ટાઈમ ટેબલ. ચાલો લખીએ. અહીં આપણે તારીખ લખીશું અને અહીંયા આપણે વિષય લખીશું. તો વિડીયોની અંદર એન્ડ સુધી જોડાયેલા રહેજો. ચાલો લખીએ. સૌથી પહેલું પેપર છે તમારે સત્યાવીસ બે બે હજાર છવ્વીસના રોજ પેપર છે તત્વજ્ઞાન. હા મિત્રો, સત્યાવીસ બે બે હજાર છવ્વીસના રોજ તમારે પેપર છે તત્વજ્ઞાન. ત્યાર પછી આગળ ચાર ત્રણ બે હજાર છવ્વીસ પેપર છે ઇતિહાસ. બીજું પેપર છે મિત્રો ચાર ત્રણ બે હજાર છવ્વીસના રોજ ઇતિહાસ. ત્યાર પછી આગળ લખીએ પાંચ ત્રણ બે હજાર છવ્વીસના રોજ મનોવિજ્ઞાન. હા મિત્રો, ત્રીજું પેપર છે તમારે પાંચ ત્રણ બે હજાર છવ્વીસના રોજ મનોવિજ્ઞાન. ત્યાર પછી આગળ છ ત્રણ બે હજાર છવ્વીસ વિષય છે સમાજશાસ્ત્ર. છ ત્રણ બે હજાર છવ્વીસના રોજ છે સમાજશાસ્ત્ર. ત્યાર પછી આગળ સાત ત્રણ બે હજાર છવ્વીસ અંગ્રેજી. ત્યાર પછી આગળ દસ ત્રણ બે હજાર છવ્વીસ ગુજરાતી. ત્યાર પછી આગળ તેર ત્રણ બે હજાર છવ્વીસ ભૂગોળ. ત્યાર પછી આગળ સોળ ત્રણ બે હજાર છવ્વીસ સંસ્કૃત. તો મિત્રો, આ હતું ધોરણ બારના પરીક્ષાનું ટાઈમ ટેબલ. અહીંયા તારીખ લખેલ છે, અહીંયા વિષય લખેલ છે. તો મિત્રો, આ વિડીયોને જે પણ મિત્ર ધોરણ બારની અંદર અભ્યાસ કરતા હોય તેમની પાસે શેર જરૂરથી કરી લેજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો. ચેનલ ઉપર નવા હોય તો Sanjay Gujarati Pathshala યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.